20મી માર્ચ એટલે કે આજરોજ વિશ્વ ચકલી દિનની ઉજવણીના ભાગરૂપે ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલીઘર તૈયાર કરીને તેનું વિતરણ કરવામાં આવે છે.
લુપ્ત થતી પ્રજાતિઓને બચાવવા માટે વિવિધ પ્રકારના પ્રયાસો સરકાર તેમજ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે, જે અંતર્ગત ઘર આંગણાના નાનકડા પંખી ચકલીને બચાવવાના પ્રયાસો કચ્છમાં કરવામાં આવી રહ્યા છે. 20મી માર્ચના દિવસે વિશ્વ ચકલી દિનની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ભુજની સંસ્થાઓ દ્વારા ચકલીઘર તૈયાર કરીને તેનું વિતરણ કરવામાં આવે છે. આ અંગે માનવ જ્યોતના પ્રબોધ મુનવરે જણાવ્યું હતું કે કચ્છમાં ચકલીઓનું અસ્તિત્વ જોખમાતું જાય છે અને ચકલીઓની સંખ્યા સતત ઘટતી જાય છે. કચ્છમાં લુપ્ત થઈ ગયેલા કાગડા બાદ હવે કચ્છમાં મોટા પ્રમાણમાં દેખાતી ચકલીઓ પણ અદૃશ્ય થવા લાગી છે. માનવજ્યોત સંસ્થાએ 15 વર્ષ પહેલા કામગીરી શરૂ કરી હતી. ચકલીઓને સુરક્ષા મળે તે માટે સંસ્થાએ માટીના ચકલી ઘરો બનાવ્યા છે, જેમાં ચકલીઓ માળા બાંધે છે.
આજે 20મી માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ. કચ્છમાં અલ્પ થતી ચકલીઓને બચાવવા માનવજ્યોત સંસ્થા છેલ્લા 15 વર્ષથી અભિયાન ચલાવી રહી છે. આજે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે ભુજના રોટરી નગરમાં આવેલા તર્પણેશ્વર મહાદેવ મંદિરે એક સરસ મજાનો વિશાળ કાર્યક્રમ યોજી અને અહીંના વિસ્તારના લોકોને ચકલીઘર અને કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. માનવજ્યોત સંસ્થા હર હંમેશ જીવદયાનું કામ કરે છે અને આ ચકલીઓને અને પક્ષીઓને બચાવવાનું કાર્ય કરી રહી છે. કચ્છમાં અત્યારે ઘણા બધા સારા સમાચાર પણ આવ્યા છે. ઘણી બધી ચકલીઓ મોટા મોટા જૂથમાં પણ દેખાવા લાગી છે. અમારી ચકલીઘર અમે એટલા માટે બનાવ્યું છે કે આ ચકલીઘર દરેક શહેરો અને દરેક ગામડામાં પહોંચે, જેથી ચકલીઓને એક રહેવાનું રહેઠાણ મળી શકે અને ચકલીઓ વધારે પ્રમાણમાં કચ્છ આવી શકે. આજના દિવસે મારી લોકોને અપીલ છે કે તમે લોકો પુણ્યનું એક સારું કામ કરો. દરરોજ સવારે પાણીનું કુંડું છે માટીનું, એમાં પાણી અવશ્ય ભરો. સાથે સાથે તમારા ઘરમાં એક ચકલીઘર વસાવો. જો થોડા દિવસમાં ચકલી એમાં માળું બાંધશે અને પુણ્યનું એક સરસ કામ થશે. ચકલી માટે આ માટીનું ચકલીઘર હવે સુરક્ષિત ઘર બની ચૂક્યું છે. ચકલી એમાં માળું બાંધે છે, ઈંડાનું સેવન કરે છે, સાથે સાથે બચ્ચાનો ઉછેર પણ કરે છે. મારી લોકોને અપીલ છે કે તમે લોકો ઘરની અંદર માટીનું એક ચકલીઘર, એક કુંડું અવશ્ય રાખો.
આજે Maa Ashapura News ચેનલને 12 વર્ષ પૂર્ણ કરી 13મા વર્ષે પ્રવેશ કર્યો છે, તો ખરેખર હું એમને અભિનંદન આપું છું. આજે કચ્છના ખૂણે ખૂણે, કચ્છના ગામડા સુધી પણ લોકોનો અવાજ, સત્તાધીશોની ભ્રષ્ટાચાર, બીજી જે અનેક બાબતો છે, સારા સમાચાર, લોકોને પ્રોત્સાહિત કરતા સમાચાર, સારી સ્ટોરીઓ આપી ને જે Maa News જે આ મુહિમ ચલાવી રહ્યો છે, ખરેખર હું એમને આભારી છું ને તેમને 13મા વર્ષ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્કાર મિત્રો, માં આશાપુરા ન્યૂઝને જે 12 વર્ષ સફળતાપૂર્વક પાર પાડી અને જે 13મા વર્ષમાં મંગલ પ્રવેશ Maa Ashapura News કરી રહી છે, એ બદલ મા આશાપુરા ટીમને તથા જયમલસિંહ જાડેજાને વિશ્વ હિન્દુ પરિષદ અને હિન્દુ યુવા સંગઠન તથા સમસ્ત હિન્દુ સમાજ તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. આવી જ રીતે પ્રજાના અવાજને તંત્ર સુધી સફળતાપૂર્વક અને નિષ્પક્ષ રહી અને તમે પહોંચાડતા રહો તથા આ જ રીતે કચ્છની અવાજ બની અને જે રીતે સાચા મીડિયા તરીકેની તમે છાપ ઊભી કરી છે, એવી જ છાપ તમારી આગળ પણ બરકરાર રહે એવી શુભ આશય સાથે માં આશાપુરા પાસે એ જ પ્રાર્થના કે આ જ રીતે કચ્છનો ધબકાર અને કચ્છનો હુંકાર Maa Ashapura News ઉત્તરોત્તર પ્રગતિ કરે અને અમે પણ તમારી સાથે આ જ રીતે જોડાયેલા રહીએ એવી તમારી આખી ટીમ અને જયમલસિંહ જાડેજાને ખૂબ ખૂબ શુભકામનાઓ.
Maa Ashapura News 12 વર્ષ પૂર્ણ કરી અને 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. મા આશાપુરા ન્યૂઝના 12 વર્ષનો હું સાક્ષી રહ્યો છું. જ્યારે જયમલસિંહજીએ Maa Ashapura News શરૂ કર્યું હતું અને એની શરૂઆત પણ અમે બધા સાથે મળી અને કરી હતી, અને જયમલસિંહે જે રીતે નિડરતાથી જે પત્રકારિત્વ કર્યું છે, સચ્ચાઈ એમણે એમના વારસામાં લીધી છે અને જે રીતે લોકોની જે પરેશાની છે, લોકોની તકલીફોને જે રીતે ઉજાગર કરે છે અને તંત્રના કાન પકડે છે, આ એક ઉમદા કાર્યને એમણે 12 વર્ષ સુધી નિભાવી રાખી. અને 12 વર્ષથી તમે જોશો કે ઘણી બધી ચેનલો આવી હશે અને ઘણી બધી ચેનલો બંધ થઈ ગઈ હશે, પણ Maa Ashapura News સતત 12 વર્ષથી દિવસ અને રાત્રે પ્રગતિ કરતી રહે છે. મા આશાપુરા સદાય એમની પ્રગતિમાં એમને જે એમની આશાઓ હોય એ આશા પરિપૂર્ણ કરે, માતાજી એમને ખૂબ શક્તિ આપે. જયમલસિંહે જે કરેલા કાર્યો છે અને મા આશાપુરા ન્યૂઝની જે નિડરતા છે એ નિડરતાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. અને ફરી ફરીને Maa Ashapura News જે રીતે કચ્છનું દબકાર થયું છે એવી જ રીતે સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ પોતાની નામના મેળવે એ જ શુભેચ્છા સાથે જયમલસિંહને ખૂબ ખૂબ અભિનંદન.
કચ્છની પ્રથમ 24 કલાકની સ્થાનિક ન્યૂઝ ચેનલ, કચ્છની સૌથી વધારે સોશિયલ મીડિયામાં સબસ્ક્રાઇબર ધરાવતી ચેનલ, કચ્છની સૌથી વધારે ગામડાઓમાં કવરેજ ધરાવતી ન્યૂઝ ચેનલ Maa Ashapura News 20મી માર્ચ 2019ના રોજ 12 વર્ષ પૂર્ણ કરી 13મા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, ત્યારે અમો હર્ષની લાગણી અનુભવીએ છીએ. Maa Ashapura News ચેનલ ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી અંતરથી શુભેચ્છાઓ. શુભેચ્છક વલ્લમજી હુંબલ, મહામંત્રી શ્રી, કચ્છ જિલ્લા ભાજપ. અનિરુદ્ધ દવે, મહામંત્રી શ્રી, કચ્છ જિલ્લા ભાજપ, ભુજ, કચ્છ. અશોકભાઈ નાનજીભાઈ પટેલ, નગર સેવક શ્રી, ભુજ નગરપાલિકા, ભુજ, કચ્છ. પ્રફુલસિંહ જાડેજા, કચ્છ જિલ્લા યુવા ભાજપ, ભુજ, કચ્છ. મીરખાન પી મુતવા, ચેરમેન શ્રી, મૌલાના આઝાદ શૈક્ષણિક સંઘ, ભુજ, કચ્છ. જાડેજા ભીખુભા જટુભા, વ્યાજબી ભાવના દુકાનદાર, વેકરા, તાલુકો માંડવી, કચ્છ. ધ્રબ ગ્રામ પંચાયત, અબ્દુરેહમાન જુસબ તુર્ક, સરપંચ શ્રી. અસલમ હાજી મામદ તુર્ક, ઉપસરપંચ શ્રી. હરિભાઈ એસ પટેલ, તલાટી શ્રી તથા સમસ્ત સભ્યો તેમજ ગ્રામજનો, ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. ઓધવ હોમ્સ, રાજુભાઈ ટાંક, ભુજ, કચ્છ. શામજીભાઈ આહિર, આહિર પ્લાસ્ટિક, ભચાઉ, કચ્છ. કલ્પનાબેન જોશી, પૂર્વ પ્રમુખ શ્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ મહિલા મોરચો, ભુજ, કચ્છ.